ब्रह्मायम परमेश्वर केसर चंदन वाला अतर वाला जब जो भगवान ने स्नान उधर स्नान सुबह से स्नान समर प्रयाम उधर तो स्नान आते सुबह स्नान समर प्रयाम तो इसके लिए आप मनिया समर प्रयाम अच्छा और लोटा भी धार करो काशी कोल्साली माया योजना पत्थर पड़ी चालीस ग्राम सब गोदरा नर्मदा चार सौ आठ धार करो sini bak ja Hai Ayo ગણપતિ હરિ ઓમ નમસ્તે

પૂર્વજા

તનુરૂદ્રથો રુદ્ર નવાયેષા શ્રેષ્ઠા રુદ્રા વામદેવાય નમ જ્યેષ્ટા શ્રેષ્ઠા બલભા મનુવામ નમસી મેના મામૃતા સુગંધિપતિવેદન ઉર્વાુકનાથી મામૃત ાય નમસ્તે અન ચક્ષુષે નમસ્તે અનંતે અનંત રૂપિણી નમસ્તે દેવદેવાય નમસ્તે અનંતે નમ સત્વરૂપાય નમસ્તે નિર્ગુણાનંદ નમસ્તે નિર્ગાત્મને નમસ્તે જગદાધાર નમસ્તે વિશ્વ નમસ્તે સત્વરૂપાયમસ્તે લોકરૂપે

ઋષિ ન <laughs>

પછી ના પછી ની જેમ પ્રશ્ન ન વિચારે છે નમસ્તે સ્તવજે ની જેમ વૃક્ષણા નમો નમ નમસ્તે મંત્રને ની જે વાણી જાય એનું વસ્તુ છે નમસ્તે ધાવજે ની જે પશુના પદે નમો નમઃ નમસ અમાનાય માનાથી જાય તે નમો નમ નમ હર વ્યાધી ના જ્ઞાન તક શું છે નમસ્તે કરકો ભાઈ સાબ રૂપાય નમઃ નમ નિશગણી નમસ્તુતે દિવ્ય બુદ્ધિ મતે નમ નમસ્તે તસ્કાણા જપતે નીતિદાયની

મારિદાય દૃગાય નમસ્તે પાસ ધારી નમક પર સુવચ્છાય નમસ્તે સુધારિ નમસ્તે શ્રી ગર્તાય નમસ્તે પ્રગુરુકે નમો ભગવાય દૃગાય નમસ્તે સરલાય સરલાગા પશુપાસ ધારી નમસ્તે પશુપતિસ્તે તે નમસ્તે અગ્રે નીચે નમસ્કાર હેતે નમ નમસ્તે

નમસુદે મહાદેવ ચરાય કપડી ની કુલસાય નમસુદે નમો ગોષ્ઠાય દેસરા નમો ગુલ્યાય તદપ્યાય ગ્યાય નમસુદે કાય કેમ ગાડે ચાય ત્રિપાય નમો નમઃ નિર્વિકારાય નમો નિત્ય પ્રાસ્માય નમો નમઃ રજસાય નમો નિત્ય સુસ્કાય નમો નમઃ આરિવ્યાય નમો દેવ નમો રૂપે દેસરા ઉલુપ્યાય નમસુદે નમો રૂપાય દેન નમો સુવર્યાય પ્રણાય પ્રસદાય દેન નમઃ ઉદ ગુરુ માય નમસે વિદ્યાર્થી સદા નમઃ અકેલમાનાય ધર્મ સંસ્થાપનાય નમઃ વિશ્વ સ્વરૂપાય ગુણાતી લઈ લેજો દૂધ છે મારા અત્યારે પાણી છે કે દૂધ દૂધ નૈલગરીવાય નીતિયાય છેજી કઢાય દેનમ ગુપ્ત કેસાય નીત્ય સાત્રાક્ષયનમ નમસ્તે ગોર રૂપાય નમસ્તે સદ્દનવે દિરી જાયનમ મેડસે કરતુ માયા સો ભવાય સો મતેનમ નમો ન સુરાય પરમતાય નમો નમ આય નમો નીજાદીરાય નમો નમ શીઘરાય નમો નીજે સિય ભૈરમા દે નમ નમો નમો દેજે સૂર્યાય કનિષ્ઠાયે નમઃ પૂર્વજાય નમઃ સોદે નમઃ સેવરજાયે નમઃ મધ્યમાય નમઃ સૂર્ય કુષ્માનાયે નમઃ જમમ પરમપનાય સારાય સકલ આજ મને જગનાય નમઃ સોદે પુદનાય નમઃ સવયા પ્રદેશ સરયાય નમઃ યામગે જૈન નમઃ જીવે વને ઉરવાય નમઃ સરોકાય જવસનાયે નમઃ મંગલ રૂપેણી નમો મજે જકવશાયે સરવાય નમઃ रते शर्वाय शांताय शनाय नमो नम नमः सुदा सुशनाय मस्वासु नमः सूर स्वरूपाय भेद्रेता भजायनी नमः सुदे वर्मनि तु बे नमोनित्य वर्षिनी मिलमी नि नमोनि च य नमः ध्वचिनि सदा सूर्य वृद्धिनाय तुबे नमः चेता अनाएठ कृष्णवे परम साहेट श्री शवय त नमः स्वबै नमः आयु धीरे तदा નમો હજ વર્ષા વર્ષા મરુ સ્વરૂપ નમો વે ધ્યમાય નમો નમો વિધ્યા આત્મો ન